નમસ્કાર મિત્રો, HTV NEWS ઉપર આપનું હાર્દિક સ્વાગત છે. હું છું મહેશને આજના 10 મોટા સમાચારો પર નજર કરવામાં આવે ત્યારે દિવાળીના પર્વ પર ઝગમગી ઉઠ્યા શહેરો. ત્યારે વાત કરવામાં આવે તો સમગ્ર રાજ્યમાં દિવાળીનો માહોલ જામ્યો છે. ત્યારે વાત કરવામાં આવે તો વડોદરા અને રાજકોટ રંગબેરંગી સ્ટાઇલથી દુલ્હનની જેમ શણગારવામાં આવ્યું છે. જ્યાં મિત્રો, એક મોટા જ સમાચાર સામે આવી રહ્યા છે. તો રાજ્યના અંબાજી સહિત શક્તિપીઠને પણ લાઇટોના શણગારવામાં આવ્યા છે. ત્યારે વાત કરવામાં આવે તો મોટા જ સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, વાત કરવામાં તો આજે દિવાળી પર્વની ઉજવણી કરવામાં આવી રહી છે. ત્યારે મિત્રો, વાત કરવામાં આવે તો દિવાળી પર્વને લઈ વડોદરા અને રાજકોટ શહેરને દુલ્હનની જેમ સજાવવામાં આવ્યા છે. ત્યારે મિત્રો, વિદેશના રસ્તાઓ અને ઇમારતો ઝાંખી પાડે એવા લાઇટિંગ અને શણગાર માર્યા. ત્યારે સર્કલ અને ઇમારતો પર કરવામાં આવ્યો છે, જેને જોવા માટે અને વિડીયો ફોટો લેવા માટે રોજ રાત્રે વડોદરાવાસીઓ અને રાજકોટવાસીઓ રસ્તા પર ઉતરી આવે છે, જેના કારણે રસ્તાઓ પર ટ્રાફિક જામતા દ્રશ્યો પણ જોવા મળે છે. ત્યારે મિત્રો, શક્તિપીઠ અંબાજી મંદિર અને પણ વિવિધ પ્રકારની રોશનીથી શણગારવામાં આવ્યું છે. ત્યારે મિત્રો, વાત કરવામાં આવે તો આવો જોઈએ વડોદરા, રાજકોટ અને અંબાજીની લાઇટિંગના અદ્ભુત દ્રશ્યો. ત્યારે વાત કરવામાં આવે તો મોટા જ સમાચાર સામે આવી રહ્યા છે. સાચો પ્રેમ કરનારને હેરાન નહીં કરવામાં આવે. રાજ્યના નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ સુરતમાં ફરી લવજહેદ મુદ્દે નિવેદન આપ્યું. તેમણે કહ્યું કે નામ બદલનારને કોઈ પણ વ્યક્તિ હોય તેના પર કડક કાર્યવાહી કરવામાં આવશે, પરંતુ સાચો પ્રેમ કરનારને હેરાન નહીં કરી. જ્યાં મિત્રો, મોટા જ સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારે વાત કરવામાં આવે તો દિવાળી પર કોટેચા પરિવારે ઘરની મહિલાઓનું પૂજન કર્યું. ત્યારે મિત્રો, વાત કરવામાં આવે તો દિવાળીના પાવન પર્વ પર જૂનાગઢના કોટેચા પરિવારે ઘરની મહિલાઓનું પૂજન કર્યું. આ પરંપરા 4 દાયકાથી ચાલી આવી રહી છે. જ્યાં મિત્રો, એક મોટા જ સમાચાર સામે આવી રહ્યા. ત્યારે વાત કરવામાં તો ગિરીશ કોટેચાએ કહ્યું કે જ્યાં સ્ત્રી રાજી હોય ત્યાં લક્ષ્મી ખૂટતી નથી. જે આ મિત્રો, મોટા જ સમાચાર સામે આવી રહ્યા. ત્યારબાદ વાત કરવામાં તો ભારતીય સંસ્કૃતિમાં દિવાળીના પાવન પર્વ પર લક્ષ્મી પૂજન વિશેષ મહત્વ છે. ત્યારે મિત્રો, આ દિવસે ધન અને સમૃદ્ધિના દેવી લક્ષ્મી માતાજીની પૂજા અર્ચના કરવામાં આવે છે. ત્યારે વાત કરવામાં આવે તો પરંતુ ગુજરાતના જૂનાગઢના કોટેચા પરિવારે આ પરંપરાને એક અસામાન્ય અને પ્રેરણાદાયી સ્વરૂપ આપ્યું છે, જે છેલ્લા 40 વર્ષથી કોટેચા પરિવારના પુરુષો દિવાળીના લક્ષ્મી પૂજનના દિવસે ધનના નહીં પણ ઘરના સાચા વૈભવ એટલે કે ઘરની તમામ મહિલાઓ, માતા, પત્ની, દીકરી અને પુત્રી વધુ પૂજા કરે છે. તેમને સાક્ષાત લક્ષ્મી માતાને અવતાર માને છે. જ્યાં મિત્રો, એક મોટા જ સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારબાદ વાત કરવામાં આવે તો એમએલએ માટે 200 કરોડથી વધુ ખર્ચ બનેલા નવા ફ્લેટ તૈયાર થયા. જ્યાં મિત્રો, મોટા જ સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારે મિત્રો, વાત કરવામાં આવે તો ગાંધીનગરના સેકેટ 17માં જૂના એમએલએ કાર્યક્રમને તોડી 200 કરોડ રૂપિયાથી વધુ ખર્ચ ધારાસભ્યો માટે 16 આધુનિક અને લક્ઝરી ફ્લેટ તૈયાર કરવામાં આવ્યા છે. ત્યારે મિત્રો, વાત કરવામાં તો જેનું ભાઈબીજના દિવસે ગૃહમંત્રી અમિત શાહ લોકાર્પણ કરશે. જ્યાં મિત્રો, મોટા જ સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારબાદ વાત કરવામાં તો અમદાવાદના ચાંદખેડામાં બનશે દેશનો સૌથી મોટો મોલ. જ્યાં મિત્રો, એક મોટા જ સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારે મિત્રો, વાત કરવામાં તો અમદાવાદના ચાંદખેડામાં બનશે દેશનો સૌથી મોટો મોલ. લલુ ગ્રુપ મોલ બનાવવા માટે ચાંદખેડામાં 519 કરોડમાં જમીન ખરીદી છે. પ્લોટની ખરીદી માટે Lulu International Shopping Mall Private Limited 25.45 કરોડની સ્ટેમ્પ ડ્યુટી ભરી છે. જ્યાં મિત્રો, મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારબાદ વાત કરવામાં તો અમદાવાદના ચાંદખેડામાં લલુ મોલ દ્વારા દેશનો સૌથી મોટો મોલ બનવા માટે 519 કરોડમાં જમીન ખરીદવામાં આવી છે. ત્યારે મિત્રો, વાત કરવામાં આવે તો પ્લોટની ખરીદી માટે Lulu International Shopping Mall Private Limited દ્વારા 25.45 કરોડની સ્ટેમ્પ ડ્યુટી ભરવામાં આવી છે. લલુ ગ્રુપ દ્વારા કુલ 66,168 ચોરસ મીટરની જમીન ખરીદવા માટે મ્યુન પાસેથી પ્લોટ ખરીદવામાં આવ્યો છે. ત્યારે મ્યુન પાસેથી 381, 382, 383, 391 અને 396 એમ કુલ 5 પ્લોટ ખરીદવામાં આવ્યા છે. આવનારા દિવસોમાં લલુ ગ્રુપ દ્વારા મોટે પાયે મોલ બનાવવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. ત્યારે મિત્રો, મહત્વના છે કે વાઘ બારસના દિવસે લલુ ગ્રુપ દ્વારા જમીનનો સોદો કરી સ્ટેમ્પ ડ્યુટીની ચૂકવણી સરકારે કરવામાં આવી હતી. હાલ લલુ ગ્રુપ લખનઉમાં બનાવેલા મોલ સૌથી મોટો છે. ઉલ્લેખનીય છે કે લલુ ગ્રુપના માલિક યુસુફ અલીના પિતા એક સમયે અમદાવાદમાં કરિયાણાની દુકાન ચલાવતા હતા. જ્યાં મિત્રો, મોટા જ સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારે મિત્રો, વાત કરવામાં આવે તો 8 ફૂટ લાંબી અને 6 ફૂટ પહોળી રાધારમણીની વિશાળ રંગોળી. ગોંડલના યુવક તળાવે 80 કલાકની સખત મહેનત બાદ 8 ફૂટ લાંબી અને 6 ફૂટ પહોળી ભગવાન રાધા રમણીની વિશાળ રંગોળી તૈયાર કરી. જ્યાં મિત્રો, એક મોટા જ સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારબાદ વાત કરવામાં આવે તો આ રંગોળી 25થી પણ વધુ કલરોનો ઉપયોગ કરવામાં આવ્યો છે. જ્યાં મિત્રો, મોટા જ સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, વાત કરવામાં આવે તો દિવાળીના પર્વ પર ઘરના આંગણે રંગોળી બનાવવાની સદીઓ જૂની પરંપરાને ગોંડલના એક યુવકે પોતાના અદ્ભુત અને કલાની મહેનતથી નવા જ સ્તરે પહોંચાડ્યા છે. ત્યારે મિત્રો, ગોંડલના ગુંદાળા રોડ પર આવેલા બ્રાહ્મણીનગરમાં રહેતા 22 વર્ષ દિનેશભાઈ તાળાએ 80 કલાકની સખત મહેનત બાદ ભગવાન રાધા રમણીની વિશાળ અને અલૌકિક રંગોળી તૈયાર કરી છે, જેને જોઈને સાક્ષાત પ્રભુના દર્શન થયા હોય તેવા અનુભવ થાય છે. ત્યારબાદ વાત કરવામાં આવે તો જીતુ વાઘાણીએ ડુપ્લિકેશન સામે કાર્યવાહી ખાતરી આપી છે. ત્યારે મિત્રો, વાત કરવામાં આવે તો કૃષિ મંત્રી તરીકે ચાર્જ સંભાળતા જ જીતુ વાઘાણીએ પ્રાકૃતિક ખેતી પર ભાર મૂક્યો અને ડુપ્લિકેશન સામે કડક કાર્યવાહીની ખાતરી આપી છે. ત્યારે મિત્રો, વાત કરવામાં આવે તો વતન ભાવનગર પહોંચ્યા જ તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું છે. જ્યાં મિત્રો, મોટા જ સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારબાદ વાત કરવામાં તો સોના અને ચાંદીના ભાવમાં ઘટાડો. દિવાળીના દિવસે સોના અને ચાંદીના ભાવમાં ઘટાડો નોંધાયો છે. ચાંદીના ભાવ 17 જ્યારે સોનાના ભાવ 5થી વધુ ઘટ્યા છે. ત્યારે મિત્રો, વાત કરવામાં તો અમદાવાદમાં સોનાના આજનો ભાવ 1,30,740 છે. 16 ઓક્ટોબર સોનાનો ભાવ 1,32,000ને પાર પહોંચી ગયો હતો. ત્યારે મિત્રો, વાત કરવામાં આવે તો વડોદરા 7.5 ફૂટના મહાકાય મગરે રસ્તા પર કૂદાકૂદ કરી. જ્યાં મિત્રો, મોટા સમાચાર સામે આવી રહ્યા છે. વડોદરાના ગાજરવાડિયા વિસ્તારમાં રોડ પર 7.5 ફૂટના મહાકાય મગરે કૂદાકૂદ કરી, જેના કારણે આસપાસના ઊભેલા લોકો દોડ ધામ મચી ગઈ. ત્યારે મિત્રો, વાત કરવામાં તો રેસ્ક્યુ ટીમે ભારે જ મહેનત બાદ મગરનું રેસ્ક્યુ કર્યું હતું. ત્યારે મિત્રો, વાત કરવામાં તો રાજકોટમાં નજીવી બાબતે ટ્રિપલ મર્ડર. જ્યાં મિત્રો, મોટા જ સમાચાર સામે આવી રહ્યા છે. રાજકોટમાં ગત રાત્રે નજીવી બાબતે ટ્રિપલ મર્ડરની ઘટના બની. વાહન અથડામણ જેવી નજીવી બાબતમાં બે સગા ભાઈ સુરેશ અને વિજય પરમારની છરીના ઘા છીંકી હત્યા કરી દેવામાં આવી. જ્યાં મિત્રો, મોટા જ સમાચાર સામે આવી રહ્યા છે. હુમલો કરનારના અરુણ બારોટની પણ હત્યા કરી છે. જ્યાં મિત્રો, મોટા જ સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારબાદ વાત કરવામાં આવે તો બસ મિત્રો, અત્યારે આટલું જ. અમારી ચેનલમાં તમે નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ પણ કરી દેજો.